જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા, આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે કંઈક વાત કરતા હતા ભારતના બંધારણની અને એમાં ઓલરેડી આપણે આઠ ચેપ્ટર છે એ કમ્પ્લીટ કરી નાખ્યા છે અને આજે ચેપ્ટર નંબર નાઇન, બરોબર છે, નવમા નંબરનું ચેપ્ટર છે એની કંઈક આપણે શરૂઆત કરશું, બરોબર. તો હવે તમે બધા લોકો એ જૂના ચેપ્ટર જે આપણે આઠ ચલાવેલા છે એ ના જોયા હોય તો આપણી પ્લેલિસ્ટમાં આપેલા છે, ત્યાંથી જોઈ શકો છો. તો આપણે વાત કરીએ ચેપ્ટર નાઇન, બરોબર. અગાઉ આપણે અનુસૂચિઓ બધી જોઈ હતી અને જે મૂળભૂત બંધારણ અને અત્યારનું લેટેસ્ટ બંધારણ છે એમાં કંઈક બંધારણના ભાગની વાત કરી હતી, બરોબર. તો મૂળ બંધારણમાં કેટલા ભાગ હતા? મૂળ બંધારણમાં બાવીસ ભાગ હતા અને હાલ કેટલા ભાગ છે? પચીસ ભાગ છે. તો એમાંનો ભાગ એક, બરોબર, આ નવમું ચેપ્ટર છે આપણું, એમાંથી જે અનુચ્છેદ ચાલુ થાય છે અને ભાગ નંબર એક ચાલુ થાય છે. એટલે ભાગ વનમાં છે ને અને ચેપ્ટર નાઇન આપણે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, બરોબર, એ ભાગ એકમાં એનો સમાવેશ થાય છે અને અનુચ્છેદ છે એ એકથી ચારનો સમાવેશ થાય છે. તો આ એક વસ્તુ યાદ રાખવા જેવી છે કે નવમા નંબરનું જે આપણું ચેપ્ટર છે રાજ્ય, બરોબર, સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, બરોબર, એમાં ભાગ કયો છે અને અનુચ્છેદ ક્યાંથી લઈને ક્યાં સુધી આવે છે, બરોબર. તો એક સિક્વન્સ રહે, આપણને યાદ રાખવામાં સરળતા રહે. તો આપણે જોઈએ કે ચેપ્ટર ભાગ એક, ચેપ્ટર નાઇન, સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, બરોબર, અનુચ્છેદ નંબર એકથી ચાર. તો એમાં કંઈક આપણે અનુચ્છેદ એકની વાત કરીએ, બરોબર, અનુચ્છેદ નંબર એક છે એની કંઈક વાત કરીએ. તો અનુચ્છેદ એક છે એ કઈ છે? તો સંઘનું નામ અને રાજ્ય ક્ષેત્ર, બરોબર, આપણા જે સંઘનું નામ અને એમાં જે રાજ્યો છે એનું જે યાદી છે એ રાજ્ય ક્ષેત્રની એમાં વાત કરેલી છે. રાજ્યનો બનેલો સંઘ અર્થાત ભારત અર્થાત ઇન્ડિયા છે, બરોબર, યુનિયન ઓફ સ્ટેટ. આમાં અનુચ્છેદ વનમાં એવું કીધેલું છે કે સંઘનું નામ અને રાજ્ય ક્ષેત્ર, બરોબર. તો રાજ્યોનો બનેલો સંઘ ભારત અર્થાત ઇન્ડિયા છે, બરોબર, આવું કંઈક સ્ટેટમેન્ટ આપેલું છે, યુનિયન ઓફ સ્ટેટ, બરોબર, ઘણા બધા રાજ્યોનો યુનિયન છે, બરોબર, સંઘ છે, બરોબર. ભારત આપણો છે એ ઘણા ઘણા રાજ્યોનો બનેલો સંઘ છે. પછી તો કે યુનિયન ઓફ સ્ટેટ, તો દેશ હતો વહીવટ ચલાવવા માટે રાજ્યોનું નિર્માણ કરવામાં આવ્યું. ક્યાંથી લીધે લેવામાં આવ્યું આ સ્ટેટમેન્ટ? કેનેડામાંથી લેવામાં આવ્યું. પછી ફેડરેશન ઓફ સ્ટેટ, તો ફેડરેશન ઓફ સ્ટેટ છે એટલે રાજ્યો હતા એને જોડીને દેશ બનાવવામાં આવ્યો. ક્યાંથી લેવામાં આવ્યું? અમેરિકામાંથી. મોસ્ટ આઈએમપી છે, આ બે વસ્તુ યાદ રાખવા જેવી છે, બરોબર. પછી આપણે આગળ વાત કરીએ, ભારત છે, ભારત એ રાજ્યોનો સંઘ છે, તેની કોઈ પણ ક્ષેત્ર તેનાથી અલગ થઈ શકતો નથી. એટલે હાલનું જે આપણું ભારત છે, બરોબર, અલગ અલગ જે સ્ટેટ અને અલગ અલગ યુટી જે આપણો સંઘ બનેલો છે એમાં કોઈ પણ ક્ષેત્ર છે એ તેનાથી અલગ થઈ શકતો નથી, બરોબર? આ અનુચ્છેદ નંબર એકમાં આવું આપેલું છે. પછી ભારતીય સંઘ એ વિનાશી રાજ્યોનો અવિનાશી સંઘ છે, બરોબર? રાજ્યો છે એ ચેન્જ કરી શકાય, પણ ભારત સંઘ છે એ અવિનાશી છે, એનો વિનાશ થઈ શકે નહીં. મતલબ રાજ્યો છે એને તમે નામકરણ ચેન્જ કરી શકો, બોર્ડર ચેન્જ કરી શકો, બરોબર? પણ મૂળ જે આપણો સંઘ છે, આપણો ભારત છે, એ અવિનાશી છે, એમાં કાંઈ પણ પ્રકારનો ચેન્જ થશે નહીં. પછી તો કે અનુચ્છેદ એકમાં ભારત સંઘના ત્રણ ભાગ છે, બરોબર? અનુચ્છેદ એક મુજબ ભારત સંઘના કેટલા ભાગ છે? ત્રણ ભાગ છે. હમણાં જે આપણે વાત કરી, બરોબર, રાજ્યો, બરોબર, આઈએમપી છે, રાજ્યો એક ભાગ, બીજું કેન્દ્ર શાસિત પ્રદેશ, ત્રીજું અર્જિત વિસ્તાર, બરોબર? આ સંઘ છે ભારત સંઘ, એના ત્રણ ભાગ છે. પછી આ આ થઈ ગઈ વાત અનુચ્છેદ વનની. હવે અનુચ્છેદ ટુ માં જોઈએ તો કઈ બાબત છે? તો કે ભારતના ભાગના હોય તેવા વિસ્તારનો પ્રવેશ કે સ્થાપના. હવે જે ભારત છે એનો ભાગ હોય કે ના હોય, બરોબર, અને એમાં આપણે ભારતની સાથે જોડવું હોય, એ વિસ્તારને એમાં ભારતની અંદર સ્થાપના કરવી હોય, ભારત સંઘ સાથે જોડવું હોય, તો કઈ બાબત છે? અનુચ્છેદ ટુમાં આનું સ્ટેટમેન્ટ આપેલું છે. પછી ભારત સંઘમાં નવા રાજ્યોનો પ્રવેશ કરવાની શક્તિ, બરોબર? હવે નવા રાજ્યો બનાવવા અથવા તો જે બાઉન્ડ્રી છે ત્યાંથી કોઈ પણ રાજ્ય છે સર્વસંમતિથી જોડાય કે પછી સંધિથી જોડાય કે પછી જીતીને જોડાય, તો એ બાબતમાં આમાં કંઈક વાત કરેલી છે. હવે નવા રાજ્યની સ્થાપવાની શક્તિ છે, બરોબર, અનુચ્છેદ ટુ પ્રમાણે કઈ કઈ રીતે કઈ કઈ રીતે ભારત છે એ નવા રાજ્યોની સ્થાપના કરી શકે અથવા તો ભારત સંઘ સાથે જોડી શકે. તો કઈ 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 બાબત છે એમાં, કઈ કઈ શક્તિ છે? કબજા દ્વારા, બરોબર? માનો કે કાલ પાકિસ્તાનમાંથી કોઈ પણ એરિયા છે એ આપણે કવર કરી લઈએ, બરોબર? પાકિસ્તાનમાંથી બહુ બધી વાર આપણામાં થોડું જાજુ પ્રોબ્લેમ જેવું ચાલતું જ હોય, તો એમાંથી કોઈ પણ છે એ આપણે કબજા દ્વારા મેળવીએ તો એ આ અનુચ્છેદ અંતર્ગત ભારતના સ્થાપવાની શક્તિ છે, ભારતમાં ભારત સંઘ સાથે તેને જોડવાની શક્તિ રહેલી છે. પછી સંધિથી, બરોબર, કોઈ પણ સંધિ કરી, કરાર કરી અને આપણે કોઈ પણ ક્ષેત્ર છે એ ભારત સંઘ સાથે જોડી શકીએ છીએ. શેના મુજબ? અનુચ્છેદ નંબર બે મુજબ. પછી અંકુશ નીચે લાવીને, પછી ચોથા નંબરે કુદરતી વધારાથી, પાંચમા નંબરે અર્પણ વિધિથી અને છઠ્ઠા નંબરે અર્જિત કરી. તો આટલી રીતે છે એ ભારત છે એ નવા રાજ્યોની સ્થાપના કરી શકે અને ભારત સંઘ સાથે જોડી શકે. તો આ વાત થઈ આપણે ભાગ એકમાં અનુચ્છેદ એકથી ચારની, બરોબર? તો એમાં અનુચ્છેદ આપણે બે જોયા, અનુચ્છેદ વન અને ટુ. તો આપણે આ લેક્ચર વન છે ચેપ્ટર નાઇનનો અહીંયા કમ્પ્લીટ કરીએ. આગળ આમાં અને અનુચ્છેદ છે આપણે કન્ટિન્યુ આગળ કરશું. તો આપણે બે અનુચ્છેદ જોઈ છે અને ત્રીજી અને ચોથી અનુચ્છેદ ભાગ વનમાં આપેલી છે, એની કંઈક આગળ વાત કરશું, બરોબર? તો અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી અહીંયા કંઈ પણ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો બધે ઓલ બધાને ઓલ the best, બરોબર? ફૂલ જોશથી તૈયારી કરો. આખે આખું બંધારણ આપણે કવર કરવાના છીએ, બરોબર? અને આપણા વીડિયો છે પણ બહુ શોર્ટ હોય છે, બરોબર? આઠ મિનિટ, દસ મિનિટ, બાર મિનિટ, જેથી કરીને જોવામાં સરળતા રહે, બરોબર? લેન્ધી ના લાગે એટલા માટે. અને આપણું બંધારણ છે એ, બરોબર, વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે, એટલે ગમે એટલું આપણે શોર્ટમાં ટ્રાય કરશું તો એનો મૂળભૂત માળખું છે એ તો કવર કરવું જ પડશે, બરોબર? તો બધા છેક સુધી બન્યા રહેજો, બરોબર? ઓલ the best, જય હિન્દ, જય ભારત.